સમગ્ર દેશભરમાં અનાથ બાળકો માટે સરકાર દ્વારા સંસ્થાઓ ઊભી કરવામાં આવે છે. કેટલીક સંસ્થાઓ એનજીઓ દ્વારા ચાલતી હોય ત્યારે ભરૂચ જિલ્લાની ભરૂચ નગરમાં આવેલી એક એનજીઓ દ્વારા ચાલતી સંસ્થા, જેમાં બાળકો માટે સરકાર દ્વારા આવતું દાન તેમજ વ્યક્તિગત આવતું દાનમાં ચાલતું ભ્રષ્ટાચારનું સંસ્થાના જ કર્મચારીઓ દ્વારા પર્દાફાશ કરાયો. આ સમગ્ર અહેવાલને ધ્યાનમાં લઈ kanamexpressના તંત્રી જપન શાહ દ્વારા સંસ્થા પાસે આરટીઆઈ દ્વારા જવાબ માંગવામાં આવ્યો. લાગી રહ્યું છે કે આરટીઆઈનો જવાબ આપવામાં આવશે ખરો? જો જવાબ આપવામાં આવશે તો એ સાચો હશે કે નહીં આપવામાં આવે એ તો આવનારો સમય જ બતાવશે. પરંતુ સંસ્થાના બે કર્મચારીઓ દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને લેખિતમાં અરજી કરી અને સંસ્થામાં ચાલતા ભ્રષ્ટાચાર વિશેના સમગ્ર અહેવાલ રજૂ કરાયા છે. શું છે સમગ્ર બાબત, નિહાળો આ અહેવાલ.
સંસ્થામાં ચાલતા ભ્રષ્ટાચારને લઈ સંસ્થાના કર્મચારી દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરાઈ, તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તેમજ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના સચિવશ્રીને પણ લેખિતમાં સંસ્થામાં ચાલતા ભ્રષ્ટાચાર વિશે ફરિયાદ કરાઈ. આપ જે સ્ક્રીન પર દ્રશ્ય નિહાળી રહ્યા છો એ બિલ છે શ્રી નવદુર્ગા મહિલા ઔદ્યોગિક સહકારી મંડળી કેસવણ તેમજ શ્રી ભરૂચ જિલ્લા સમાજ કલ્યાણ સમિતિના બિલો મૂકવામાં આવ્યા છે. જે સંસ્થામાં બિલ મુકાનાર વ્યક્તિ મનુભાઈ ભટ્ટ છે અને બિલ પાસ કરનાર વ્યક્તિ પણ મનુભાઈ ભટ્ટ છે. તો શું આ એક જ સહી ધરાવતા વ્યક્તિ દ્વારા બિલ મૂકવામાં આવ્યું છે અને બિલ પાસ કરવામાં આવ્યું છે? એવા ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે કર્મચારીશ્રીઓએ ભરૂચ કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરાઈ છે. ઉલ્લેખનીય છે કે આવા તો અઢળક અલગ અલગ સંસ્થાના બિલો મૂકવામાં આવ્યા છે, તેમાં સચ્ચાઈ શું છે તેને લઈને kanamexpressના તંત્રી દ્વારા સંસ્થામાં આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવેલ છે. શું આ માહિતી આપવામાં આવશે ખરી? અને જિલ્લા વહીવટીતંત્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા આ સંસ્થા સામે કાયદેસરના પગલાં લઈ યોગ્ય તપાસ કરવામાં આવશે કે નહીં તે એક સવાલ ઉઠ્યો છે.
મારું નામ મીનાબેન અંબાલાલ ભાલિયા છે. હું ચિલ્ડ્રન હોમ કાળી તલાવડીમાં 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર જોબ કરતી હતી. જ્યારે અમારો રિન્યૂ કરવાનો ટાઈમ આવ્યો ત્યારે આ ટ્રસ્ટીઓ એ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમારું રિન્યૂ કરી આપીશું, પણ 11 તારીખનો જે બનાવ નલિનીબેન સાથે બનેલો હતો એની અમને 11 તારીખની જ જાણ હતી, પણ આ ટ્રસ્ટીઓ અમને ભ્રમમાં રાખીને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું રિન્યૂ કરવું હોય તો અમારી બાજુ તમે બોલજો, તો અમે એમનો જુઠ્ઠોનો સાથ આપ્યો. તો અત્યારે જ્યારે હાલ રિન્યૂનો ટાઈમ આવ્યો તો એ લોકો અમને એવું કહે છે કે અમારે કોઈ લેડીઝ સ્ટાફ લેવાનો નથી અને હાલમાં 2 કર્મચારીઓ લેડીઝ લીધેલા છે, છતાં અમને અપશબ્દ બોલીને ત્યાંથી હકારી કાઢવામાં આવ્યા છે. આના માટે અમારે હવે ક્યાં જવું?
તમે જે અરજી આપેલી છે એમાં સંસ્થાના
એ અરજી સાચી જ છે. ગાંધીનગરથી બી તપાસ આવી હતી, તો આ લોકોએ અંદર બધું ચોરીઓ થાય છે, ત્યાં અમે ચોરીઓ થાય એના ખિલાફ બોલીએ છીએ, તો આ લોકો અમને હવે કાઢી નાખવા માટે પ્રયત્ન કર્યા છે અને કાઢી મૂક્યા જ છે. એટલે સચ્ચાઈનો કોઈ સાથ આલતો, અમારી પાસે સબૂતો બી છે. કનુસર જેવા દૂધ ટ્રસ્ટી લઈ શકે તો દૂધ તો મામૂલી વસ્તુ છે, તો બધી કેટલી વસ્તુઓ જઈ શકે છે. અમને અમારી આંખોની સામે બેગો જે બધા ટ્રસ્ટીઓ હરેશ પરમાર દ્વારા ચોરીઓ કરવામાં આવે છે.
મારું નામ વસાવા ધર્મિષ્ઠાબેન રામુભાઈ છે. હું ચિલ્ડ્રન હોમમાં 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર જોબ કરતી હતી અને તારીખ 5/2/2025ના રોજ કલેક્ટર સરને અરજી આપી, અમને ન્યાય મળે એ માટે. હવે અમોને કરાર પૂરો થયો પછી અમોને નોકરીમાંથી કાઢી મૂક્યા. તે છતાં પણ અમે પૂછવા ગયા મનુ સરને, કનુ સર પટેલને કે સર, અમોને નોકરી પર રાખશો કે નહીં રાખશો? તો સર અમારી સાથે ગેરવ્યવહાર કરીને અમોને કાઢી મૂક્યા કે તમે કલેક્ટર પાસે જાઓ કે પછી પોલીસ સ્ટેશન જાઓ કે કોર્ટમાં જાઓ, અમે તમને લઈ રાખશું. લેડીઝ સ્ટાફ જ અમોને જોઈતો નથી. તે છતાં સર બે લેડીઝનું રિન્યૂ કર્યું છે. અમારું કામ સારું હતું તે પણ અમારી પાસે કોઈ નોટિસ બોટિસ કશું આપવામાં નહીં આવ્યું, કારણ કે અમે સાચું બોલીએ છીએ એટલે અમોને આ લોકો ના ના પાડે છે નોકરીમાં રાખવાનું. કોઈ કારણ પોતે ચોરીઓ કરે છે સર. અરજી ગાંધીનગર ગઈ હતી, બેગ લઈ જાય છે, દૂધ લઈ જાય છે. છોકરાઓને નહીં મળતી વસ્તુ, સારી વસ્તુ છોકરાઓને મળતી જ નથી. ચોખા પણ ત્યાંથી આવે છે, રેશન કાર્ડના ખવડાવવા આવે છે, તેલના ડબ્બા, સિંગ તેલનું બિલ બનાવે છે ને કપાસિયા તેલનું ખવડાવે છે સર. કોઈ પણ છોકરાઓને કામ બામ બધું કરાવે છે સંસ્થામાં, છોકરાઓની કોઈ ગેર એ કરે છે અને ચોરીઓ બી બધું અટકાવવા માટે અમે કલેક્ટર સરને.
Subscribe now and press the bell icon.